તો જે રીતે Amdavad કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રભારી મુકુલ વાસનિકની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના તમામ જિલ્લા અને મહાનગરના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ બેઠકમાં આગામી સાતમી માર્ચના રોજ થનારી ન્યાયયાત્રાના સંદર્ભમાં રાખવામાં આવી હતી. સાત માર્ચથી દસમી માર્ચ સુધી આ ત્રિદિવસીય યોજાનાર ન્યાયયાત્રા આઠ જિલ્લામાં ફરશે, જેમાં સ્થાનિક મુદ્દાઓ અને રાજ્યના મુખ્ય મુદ્દાઓ અને વંચિતોના હક માટે ન્યાય મેળવવા માટે યાત્રા નીકાળવામાં આવશે. ત્યારે કોંગ્રેસના રાહુલ ગાંધી લોકોના અવાજ બનીને પીડિતો અને શોષિતો માટે ન્યાય મેળવવા માટે અવાજ ઉઠાવશે. ત્યારે રાહુલ ગાંધી પદયાત્રા કરીને લોકોને મળશે, લોકોના પ્રશ્નો સાંભળશે. આ તમામ આયોજનમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહે, વધુમાં વધુ લોકો જોડાય, રૂટ અનુસાર શાંતિથી આ પદયાત્રા યોજાય તે માટેના આયોજનની ચર્ચા વિચારણા બેઠકમાં કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અગત્યનું નેતૃત્વ કરનાર આદરણીય રાહુલ ગાંધીજીની જે યાત્રા ચૌદ જાન્યુઆરીથી શરૂ થયેલ મણિપુરથી અને જેનું સમાપન મુંબઈ ખાતે છે, એવી ભારત જોડો ન્યાય યાત્રા વિદ્યાર્થીઓ, ખેડૂતો, અલગ અલગ વર્ગના લોકોને, આ દેશના લોકોને જે પ્રકારે અલગ અલગ ક્ષેત્રમાં ન્યાય થઈ ગયો એની સામે ન્યાયની માંગ સાથે આ દેશના દરેક વર્ગના લોકો, દરેક સમુદાયના લોકોને ન્યાય મળે માટેની સડસઠસો કિલોમીટરની મણિપુરથી શરૂ થયેલ યાત્રા આવનારી સાત તારીખે એટલે કે સાત માર્ચે Gujarat રાજ્યમાં પ્રવેશ થનાર. ચાર દિવસ સુધી આ યાત્રા Gujarat રાજ્યના ઝાલોદથી એન્ટર થશે અને જે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ ખાતે તેનું સમાપન થશે. આજના દિવસે મીડિયાની ટીમ, અલગ અલગ સેલ અને ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનો, પ્રદેશનું નેતૃત્વ, પ્રદેશના પદાધિકારીઓ, લોકસભાના પ્રભારીઓ, જિલ્લાના પ્રમુખો, આ સૌની એક બૃહદ બેઠક બોલાવવામાં આવી. અલગ અલગ જગ્યાએ Gujarat પ્રદેશ કોંગ્રેસ કમિટીના સંગઠન પ્રભારી અને રાષ્ટ્રીય મહામંત્રી એવા આદરણીય મુકુલ વાસનિકજી, રાજ્યસભા સાંસદ અને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, અન્ય ત્રણેય પ્રભારી ઉષા નાયડુજી, બી એમ સંદીપજી, અને સમગ્ર Gujarat નું પ્રદેશનું પૂર્વ પ્રમુખ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ હોય, જગદીશભાઈ સાહેબ હોય, ભરતભાઈ અને આવા અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ નેતા, સિનિયર આગેવાનો જોડે ચર્ચા કરવામાં આવી. પ્રભારીઓને અલગ અલગ જગ્યાની વ્યવસ્થા અને જવાબદારી સોંપવામાં આવી. જિલ્લા વાઇઝ, પોઈન્ટ વાઇઝ જવાબદારી સોંપવામાં આવી અને આવનારા દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે Gujarat માંથી પસાર થવાની છે અને Gujarat ના લોકોની વચ્ચે આવીને Gujarat અને દેશના લોકોના ન્યાય માટેની વાત કરવાની છે, તે મુદ્દા ઉપર આજે ચર્ચા.
લોકસભાની ચૂંટણીના ઉમેદવાર હજુ પણ જાહેર થયા નથી, પરંતુ Gujarat ની છવ્વીસ બેઠકો પર હેટ્રિક જીત મેળવવાના ભાગરૂપે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ.